1000થી વધુ વાર નર્મદા પરિક્રમા કરી ચૂકનાર નર્મદા પુત્ર સાવરિયા મહારાજ પરિક્રમા દરમિયાન રોજના 29 નર્મદા સ્નાન કરે છે. રોજના 29 સ્નાન કરી એક મહિનામાં 850થી વધુ વાર નર્મદા સ્નાન કરવાનો અનોખો વિક્રમ પણ સાવરિયા મહારાજ ધરાવે છે. મોટર માર્ગે, પગપાળા અને બોટ માર્ગે પોતાની સાથે 4 લાખથી વધુ શ્રદ્ધાળુઓને પરિક્રમા કરાવી ચૂક્યા.
જેના દર્શન માત્રથી પવિત્ર થવાય એવી એકમાત્ર નર્મદા નદી એવી છે કે જેની પરિક્રમા થાય છે. ગુજરાતમાં એકમાત્ર ઉત્તર વહિની નર્મદા વહે છે. હાલ નર્મદા જિલ્લાના માંગરોળ નર્મદા તટેથી પંચકોશી ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનો પ્રારંભ થયો છે, જેમાં 1000થી વધુ વાર નર્મદા પરિક્રમા કરી ચૂકનાર અને રોજના 29 વાર નર્મદા પરિક્રમા નર્મદા સ્નાન કરી સૌથી વધુ વાર નર્મદા સ્નાન કરનાર નર્મદા પુત્ર સાવરિયા મહારાજના નામે આજે પણ સૌથી વધુ નર્મદા સ્નાન કરવાનો અનોખો વિક્રમ છે. પરિક્રમા દરમિયાન હજારો શ્રદ્ધાળુઓ નર્મદા સ્નાન કરીને ધન્યતા અનુભવશે. ચૈત્ર માસમાં નર્મદા પરિક્રમાનું વિશેષ ધાર્મિક મહત્વ છે. ગુજરાતમાં એકમાત્ર ઉત્તર વહિની નર્મદા વહે છે. હાલ નર્મદા જિલ્લાના માંગરોળ નર્મદા તટેથી પંચકોશી ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનો પ્રારંભ થયો છે. આ પરિક્રમા 3 વાર કરવાથી 3750 કિલોમીટર પગપાળા પરિક્રમા કરવાનું ફળ મળે છે અને 71 પેઢીને મોક્ષ મળે છે. જેના દર્શન માત્ર થઈને પવિત્ર થવાય તેવી એકમાત્ર ઉત્તર વહિની ગુજરાતમાં નર્મદા જિલ્લામાં આવેલી છે. હાલ ચૈત્ર માસમાં દૂર દૂરથી મોટી સંખ્યામાં સાધુ સંતો, મહંતો, ભક્તો, શ્રદ્ધાળુઓ, પરિક્રમા વાસીઓ માત્ર એક દિવસીય 21 કિલોમીટરની પંચકોશી ઉત્તર વહિનીની પરિક્રમા કરી રહ્યા છે. સૌથી વધુ વાર મોટર માર્ગે પગપાળા અને ઉત્તર વહિની નર્મદાની અનેકવાર પરિક્રમા કરી ચૂકનાર નર્મદા પુત્ર સાવરિયા મહારાજની આગેવાની હેઠળ અત્યાર સુધીમાં 4 લાખથી વધુ લોકોને નર્મદા પરિક્રમા કરાવી ચૂક્યા છે, જે પણ એક નવો વિક્રમ છે. સાવરિયા મહારાજના જણાવ્યા અનુસાર નર્મદાની પરિક્રમા રાજા બલિરાજના વખતથી થતી હતી, જે આજે પણ પરંપરાગત રીતે ચાલે છે. ગુજરાતમાં એકમાત્ર ઉત્તર વહિની આવેલી છે, જ્યારે મધ્યપ્રદેશમાં 9 ઉત્તર વહિની આવેલી છે. નાંદોદના તાલુકાના માંગરોળ, રામપુરા, ગુવાર, તિલકવાડા સુધી વિસ્તરેલી 21 કિલોમીટરની પરિક્રમા નાવડી માર્ગે તેમજ પગપાળા પરિક્રમા કરે છે તેમ કહેવાય છે. નર્મદામાં અસ્થિઓ પધરાવાથી અસ્થિ શિવલિંગ બની જાય છે. દરેક મનુષ્ય એકવાર નર્મદા પરિક્રમાનું સ્વપ્ન અવશ્ય હોવાથી હાલ ચૈત્ર માસમાં હજારોની સંખ્યામાં ભક્તો માં નર્મદાની પરિક્રમા કરીને ધન્યતા અનુભવે છે. અહીં નર્મદા સ્નાનનું વિશેષ ધાર્મિક મહત્વ હોવાથી ભક્તો નર્મદા સ્નાન કરી, દીવડા તરાવી, નર્મદા પૂજન કરી, નર્મદા અષ્ટકમના પાઠ કરી પરિક્રમાનો પ્રારંભ કરે છે.
નર્મદાજીમાં સ્નાન ઉત્તરવાહિની વખતે 29 સ્નાન કરું છું અને દરરોજ નિયમિત 9 સ્નાન મારા નર્મદામાં થાય છે, પછી જ હું ગ્રહણ કરું છું ભોજન. અને નર્મદાજીના ઘણા આદેશો છે, તે બધા આદેશો પૂરા મારા કરવાના છે. અને નર્મદાજીની અંદર આપણે ઉત્તરવાહિનીમાં 68 કરોડ 76 લાખ શિવલિંગ છે આપણે ત્યાં.
આપણા ઉત્તર વાહિની પરિક્રમામાં બધા મળીને 68 કરોડ 6 લાખ શિવલિંગ છે. અને ઘણા લોકોને મેં એવો આદેશ આપ્યો છે કે આપણે નાવડીની વાર હોય કે આપણે બેસવા થાય તો નર્મદામાં બેસી ડૂબકી મારી અને શિવલિંગને સ્નાન કરાવવાનું. જે પથ્થર છે એ શિવલિંગ જ છે. નર્મદામાં જીતને કંકર ઇતને શંકર, તો બધા સ્નાન કરે છે. આજે ઘણું બધું પરિવર્તન આવી ગયું છે. અને ઘણા લોકો સાહેબ એટલા યુવકો છે, એક દિવસમાં 4 પરિક્રમા કરે છે. વહેલા 2 વાગે નીકળી જાય છે, એ 7 વાગે પૂરી કરે, 1 કલાક આરામ કરે, પાછા નીકળે 2 વાગે, પાછા નીકળે, પાછા 5:30 પૂરી કરી નાખે, વળી પાછા નીકળે 10 વાગે પૂરી કરે. એવા ઘણા પણ છે કે 4-4 વખત પરિક્રમા કરે. આખા મહિનામાં એવાય ઘણા છે કે 15 દિવસ કરે. તે બધું નર્મદાજીના આદેશ થાય છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.